મિત્રો, વિડિયો પૂરો જોવા વિનંતી, કારણ કે અધૂરું જ્ઞાન જીવનમાં નિષ્ફળતા લાવે છે. પ્રશ્ન એક, કૂતરો કયા રંગ પર ગુસ્સે થાય છે? એ લાલ રંગ, બી કાળો રંગ, સી લીલો રંગ, ડી પીળો રંગ. સાચો જવાબ છે બી કાળો રંગ. પ્રશ્ન બે, કયા શાસકે તેના પિતાને જેલમાં ધકેલી દીધા હતા? A Akbar, B Babur, C Aurangzeb, D Shahjahan. સાચો જવાબ છે સી ઔરંગઝેબ. પ્રશ્ન ત્રણ, કયા દેશમાં લોહીનો વરસાદ થાય છે? એ ઇટલી, બી ચીન, સી જાપાન, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઇટલી. પ્રશ્ન ચાર, આમલી ખાવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી તાવ, સી સંધિવા, ડી હૃદય રોગ. સાચો જવાબ છે ડી હૃદય રોગ. પ્રશ્ન પાંચ, કયા પક્ષીનું મગજ મનુષ્ય કરતા વધુ તીક્ષ્ણ છે? એ કબૂતર, બી પોપટ, સી મોર, ડી ગીધ. સાચો જવાબ છે એ કબૂતર. પ્રશ્ન છ, કઈ વસ્તુ કૂતરાના મૃત્યુનું કારણ બની શકે છે? એ મીઠું, બી કારેલા, સી બ્રેડ, ડી ચોકલેટ. સાચો જવાબ છે ડી ચોકલેટ. પ્રશ્ન સાત, કયા દેશમાં હાથીને મારવા બદલ સજા આપવામાં આવે છે? એ ભારત, બી જાપાન, સી શ્રીલંકા, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે સી શ્રીલંકા. પ્રશ્ન આઠ, કયું શાક ખાવાથી ચહેરો ગોરો થાય છે? એ કારેલા, બી બટાકા, સી ટામેટા, ડી બીટરૂટ. સાચો જવાબ છે ડી બીટરૂટ. પ્રશ્ન નવ, માનવ હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? એ બોતેર વખત, બી એંસી વખત, સી બાવન વખત, ડી બત્રીસ વખત. સાચો જવાબ છે એ બોતેર વખત. પ્રશ્ન દસ, કયા પ્રાણીનું દૂધ સૌથી શક્તિશાળી છે? એ ઘેટા, બી હાથી, સી ઊંટ, ડી સિંહણ.
સાચો જવાબ છે સી ઊંટ. પ્રશ્ન અગિયાર, કયા દેશના લોકો પોતાના ફોટોગ્રાફ નથી લઈ શકતા? A Bharat, B Nepal, C Japan, D Turkmenistan. સાચો જવાબ છે ડી તુર્કમેનિસ્તાન. પ્રશ્ન બાર, તાજમહેલ ભારતના કયા શહેરમાં આવેલો છે? A Agra, B Delhi, C Mumbai, D Amritsar. સાચો જવાબ છે આગ્રા. પ્રશ્ન તેર, કઈ નદીનું પાણી હંમેશા ગરમ રહે છે? એ ગંગા નદી, બી યમુના નદી, સી નાઇલ નદી, ડી કાવેરી નદી. સાચો જવાબ છે સી નાઇલ નદી. પ્રશ્ન ચૌદ, ભારતના કયા રાજ્યમાં ગરીબોને મફત ઇન્ટરનેટ સુવિધા આપવામાં આવે છે? A Bihar, B Kashmir, C Kerala, D Maharashtra. સાચો જવાબ છે સી કેરળ. પ્રશ્ન પંદર, કયું ફળ એક દિવસમાં પાકે છે? એ કેળું, બી ચીકુ, સી એપલ, ડી પપૈયા. સાચો જવાબ છે બી ચીકુ. પ્રશ્ન સોળ, વિશ્વનો બીજો તાજમહેલ કયા દેશમાં આવેલો છે? એ ચીન, B Sri Lanka, C Bangladesh, D Saudi Arabia. સાચો જવાબ છે સી બાંગ્લાદેશ. પ્રશ્ન સત્તર, વિશ્વમાં સૌથી કડક કાયદા ધરાવતો દેશ કયો છે? A America, B Saudi Arabia, C Bharat, D ચીન. સાચો જવાબ છે બી સાઉદી અરેબિયા. પ્રશ્ન અઢાર, કરોળિયો ખાધા પીધા વગર કેટલા દિવસ જીવી શકે છે? એ દસ વર્ષ, બી વીસ વર્ષ, સી ત્રીસ વર્ષ, ડી ચાલીસ વર્ષ. સાચો જવાબ છે એ દસ વર્ષ. પ્રશ્ન ઓગણીસ, રાણી લક્ષ્મીબાઈના ઘોડાનું નામ શું હતું? એ પવન, બી સારંગી, સી બાદલ, ડી ઉપરના તમામ. સાચો જવાબ છે ડી ઉપરના તમામ. પ્રશ્ન વીસ, લાલ ભીંડી ભારતના કયા રાજ્યમાં જોવા મળે છે? A Rajasthan, B Kerala, C Orissa, D Gujarat.
સાચો જવાબ છે એ રાજસ્થાન. પ્રશ્ન એકવીસ, હાથીના મોંમાં કેટલા દાંત હોય છે? એ બાર દાંત, બી ચૌદ દાંત, સી અઢાર દાંત, ડી છવ્વીસ દાંત. સાચો જવાબ છે ડી છવ્વીસ દાંત. પ્રશ્ન બાવીસ, શું ખાવાથી મગજ હંમેશા સ્વસ્થ રહે છે? એ કેસર, બી નાળિયેર, સી બદામ, ડી કાજુ. સાચો જવાબ છે ડી કાજુ. પ્રશ્ન ત્રેવીસ, હવામાં ઉડતા ઉડતા કયું પક્ષી પાણી પીવે છે? એ ઘુવડ, બી કોયલ, સી મોર, ડી લીલ પક્ષી. સાચો જવાબ છે ડી લીલ પક્ષી. પ્રશ્ન ચોવીસ, ટ્રેનનો હોર્ન કેટલા કિલોમીટર સુધી સંભળાય છે? એ પાંચ કિલોમીટર, બી ત્રણ કિલોમીટર, સી બે કિલોમીટર, ડી આઠ કિલોમીટર. સાચો જવાબ છે એ પાંચ કિલોમીટર. પ્રશ્ન પચીસ, કયું પ્રાણી હંમેશા ખુશ રહે છે? એ ખિસકોલી, બી ક્વોક્કા, સી પોપટ, ડી જીરાફ. સાચો જવાબ છે ક્વોક્કા. પ્રશ્ન છવ્વીસ, મનુષ્ય તેના જીવનમાં કેટલા વર્ષ સુવામાં વિતાવે છે? એ પચીસ વર્ષ, બી પંદર વર્ષ, સી અઢાર વર્ષ, ડી બાર વર્ષ. સાચો જવાબ છે એ પચીસ વર્ષ. પ્રશ્ન સત્યાવીસ, કયા દેશમાં સૌથી વધુ કમ્પ્યુટર છે? એ ભારત, બી અમેરિકા, સી ચીન, ડી જાપાન. સાચો જવાબ છે બી અમેરિકા. પ્રશ્ન અઠ્યાવીસ, કયો રંગ જોઈને સાપ પાગલ થઈ જાય છે? એ વાદળી, બી ગ્રીન, સી પીળો, ડી રેડ. સાચો જવાબ છે એ વાદળી. પ્રશ્ન ઓગણત્રીસ, કયા દેશના લોકો માણસનું લોહી પીવે છે? એ ભારત, B America, C Ethiopia, D Pakistan. સાચો જવાબ છે સી ઇથોપિયા. પ્રશ્ન ત્રીસ, કયું ફૂલ હંમેશા સૂર્ય તરફ વળે છે? એ ગુલાબ, બી કમળ, સી નીલકુરુંજી, ડી સૂર્યમુખી. સાચો જવાબ શું હશે કોમેન્ટ કરીને બતાવો. મિત્રો, ગુજરાતીમાં કંઈક નવું શીખવા માટે આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરો.